7મી મે 2024 એટલે લોકશાહીના મોટા પર્વનો દિવસ, એટલે મતદાનનો દિવસ. ત્યારે આ દેશની જનતા અને ખાસ Gujarat ના ચૂંટણીમાં અત્યારે લોકોનો ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
ઊંચું રાખે ભાભી.
વધારેમાં વધારે મતદાન થાય એવું આ વિસ્તારના લોકો અને Gujarat ની જનતાએ નક્કી કરી લીધું છે. એ સમયે આજે પરિવાર સાથે ભગવાન શ્રી રામના નારા સાથે, ઢોલ શરણાઈ સાથે એક ઉત્સાહ કરી, એક ઉત્સાહ અને તહેવાર હોય એવી રીતે આજે મતદાન કરવામાં આવ્યું. પરિવાર સાથે મતદાન કરી અને આ દેશની લોકશાહીમાં અમે પણ સહભાગી થયા અને સાથે સાથે આ વિસ્તારના લોકો એ આવનારા સમયમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આવનારા સમયમાં રાષ્ટ્ર મજબૂત બને, આ રાષ્ટ્ર વિશ્વની મહાસત્તા બને અને રાષ્ટ્રના હિતમાં મતદાન કરે એવી વિનંતી કરું. સાચી વાત છે, પ્રજા જ ચૂંટણી લડી રહી છે, કારણ કે પ્રજાને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઉપર વિશ્વાસ છે. એટલે વિપક્ષની એ વાત સાચી છે કે પ્રજા જ ચૂંટણી લડી રહી છે.